હલો, હાજી,
હાલો, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
પાલીતાણાથી સુરેશ વાઘેલા બોલું છું,
હા, પાલીતાણાથી સુરેશભાઈ વાઘેલા. હા, બોલો ને ભાઈ, શું?
દેવીપૂજક સમાજના પ્રમુખ.
હાજી હાજી હાજી, બોલો બોલો.
સાહેબ, એક ગારિયાધારના નવાગામ રોડ ઉપરના છોકરાએ દવા પીધેલી છે
હા હા
અને સમાજમાં અંધશ્રદ્ધાના નામે સમાજને નાચ બહાર કાઢવામાં આવે છે.
હા હા
આ એકવીસમી સદી છે અને આમાં જો સમાજને અમુક રીતિ રિવાજના લીધે નાચ બારા કાઢીને દીકરી દીકરાનો વ્યવહાર નહીં કરવાનો, કોઈ જમવા ખાવા પીવા દેવાનું નહીં, આવા ત્રાસના લીધે છોકરાએ દવા પીધી છે.
હા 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 હા
પાલીતાણા સદવિચારમાં દાખલ છે
હાજી.
અને પાલીતાણાના મામલતદારે અને પોલીસે નિવેદન પણ લીધું છે અને કાલે ગારિયાધારની પોલીસને પણ બોલાવીને
હા
ગારિયાધારની પોલીસે પણ નિવેદન લીધું છે.
હાજી.
પણ એનું કોઈ મીડિયા વાળાએ હજી આપ્યું નથી. મેં મીડિયામાં બે ત્રણ જગ્યાએ કહેવરાયું છે, ગારિયાધારનો છોકરો છે તે જેથી કરીને સાહેબ તમારી અંડરમાં આવે.
હા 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 ના ના, મારી જાણકારીમાં આવે એટલે હું આપીશ તારે બિંદાસ. જે જે કઈ મુદ્દો છે, જે બાઇટ લીધેલું છે, નિવેદન છે, એની મને વોટ્સએપમાં મને જરીક ફોટા મોકલજો. અને વિડીયો છે, વિડીયો લીધો છે, બાઇટ લીધી છોકરાની, છોકરો બોલ્યા કે છે?
હા, આડો હા બોલે છે. બે દી પેલા કોમામાં હતો, પાછો આવ્યો હતો એટલે ભાનમાં આવ્યો હતો એટલે લીધો છે.
હાજી.
છોકરાની બસવાની શક્યતા નથી અને પોલીસ સ્ટેશનમાં જે ત્રણસો છ દાખલ નથી કરી,
હા હા
એટલે ત્યાંના પોલીસ વિભાગમાં પણ જાણ આપણે હજી અરજી લઈને બેઠા છે અને હજી કે અહીંથી રજા લઈ લેવો ને એટલે પોલીસ સ્ટેશન આવીને નિવેદન લખાવી લેજો.
હા હા
આ છોકરો મરી જાય એમ છે,
હા તો હા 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 એટલે આપડે કોની ઉપર દાખલ કરે, નામ છે એના બધાના કે કોઈ લોકોના, કે લોકો અમને માનસિક રીતે ટોર્ચર કરે છે એવું છે?
તો હજી ત્રણસો છ દાખલ નથી કરી એમ. હા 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 હા, માનસિક રીતે સમાજના વડીલો હોય ને નાતના, એને સમાજમાં બારો કાઢેલો કે અગિયાર લાખ રૂપિયા તો તને દંડ કરીએ ને તને નાતમાં લઈએ.
હા જી. ઓહો હો, આવું બધું.
અને હાવ ગરીબ વર્ગ છે, જેને એની વહુએ પણ દવા પીધી હતી આજથી મહિનાથી પેલા, ત્યારે બચી ગયા હતા, ત્યાં આજે એ છોકરાએ દવા પીધી છે.
હા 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 તો આ જે સમાજે જે એના આ જે વડીલો જે તમે કયો છો એ પ્રમાણે કે એને નાયત બારો કાઢ્યો છે, તો એનો નાયત બારો કાઢવાનું કારણ શું હતું સાહેબ?
નાત બારા કાઢવામાં અમારામાં જે આજે બધા અમુકની યારે જે જૂના આપણા જે તાંત્રિકો ઓલા આવતા હોય રીત રિવાજો, રિવાજોના નિયમોને ભંગ કરવા કે અમુક દીકરી, કાકો દીકરી હોય, ભાઈ દીકરી હોય, મા દીકરો હોય, કોઈ બેન ભાઈ હોય, ભૂલચૂક થઈ હોય
હા જી. હમ હમ. હમ હમ.
તો એના લીધે સમાજમાં દસ વર્ષનો ડબ્બો આપે, નાચ બાર કાઢે,
હા હા.
પછી અગિયાર લાખ રૂપિયા દંડ આપે તો નાચમાં લેવા.
ઓહો હો, એવું બધું છે.
હમ.
હા, કઈ વાંધો નહીં. હવે એક તમારે જે સંદેશો આપવો હોય તો સમાજને તમે સંદેશો પણ આપી શકો, કારણ કે હું આ કોલ રેકોર્ડિંગ અને આ બધું હું સોશિયલ મીડિયામાં નાખું છું.
ના, મારો પ્રશ્ન નહીં, હું છે ને સમાજના પ્રમુખ તરીકે, તો મીડિયાથી મીડિયાને આપણે હું છે મારું મારું પણ સોશિયલ મીડિયા બહુ મોટું છે, પાંત્રીસ હજાર ફોલો ફેસબુકમાં છે, મિલિયનો ઉપર.
અને હાજી હાજી.
પણ તમારા ઇન્ટરવ્યુ હું વારંવાર સાંભળતો હોય ગારિયાધારના,
હા હા.
એટલે મેં કીધું ના ના, તમારી ગારિયાધારમાં કામગીરી સારી છે, જ્યારે જ્યારે હોય કાંઈ ત્યારે હું જોતો હતો તમારી.
હાજી હાજી.
એટલે હું તમને એ વ્યક્તિઓને જ ત્યાં મોકલીશ.
હા હા.
તમે જે નવા ગામ રોડ ઉપર જાઓ ને
હાજી.
તો ઈ તમે પાલીતાણા નો આવી કઈ નહીં, પણ નવા ગામમાં જે રોડ જે છેલ્લી લાસ્ટમાં દુકાન છે ને છેલ્લી, ત્યાં,
અ મફતપરામાં.
હા,
હા હા. અને કઈ કઈ દુકાન છેલ્લી એટલે કઈ બાજુ?
ત્યાં
આપણે જે મારુતિ ડાયમંડ નું જે બિલ્ડિંગ છે તેની સામે જે ઢાળ જાય છે તે બાજુ કે?
આમ નહીં, આપણે જે નવા ગામ રોડ ઉપર ચડીએ એટલે માનો કે અહીંથી જેસરવાળા રોડે ચડીએ કે નહીં,
હા જી, પેટ્રોલ પંપ બાજુ.
હા, ત્યાં છેલ્લે જે નવા ગામ આવે કે નવું ગામ,
હા હા. હાજી
ત્યાં એ દેવી પૂજક નો એરિયો છે. મારે તમને શું છે, પ્રમુખ તરીકે એક જે સમાજમાં જે વાત છે ને એ તમને દીધી કે આમાં આપણે, હું તો સોશિયલ મીડિયા મોટો તો હું પણ ચડાવી શકું, હું સમાજના આગેવાન તરીકે મારે બે પક્ષમાં સીધો શું થાય કે જો આ ભાઈ કરાવી રહ્યા છે આપણી માંથી,
હાજી. હાજી હાજી. હાજી હાજી.
એટલે આપણે સીધી દેવાનું કે અહીંયા મળો એટલે તમારું રિઝલ્ટ આવી જાય.
હાજી હાજી, બરોબર છે તમારી વાત. તમે એક સોશિયલ વર્કર છો?
હા, અને હું સમાજનો સેવક સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ તરીકે છું.
હા જી. હા જી. સરસ સરસ. તો અત્યારે તમારે શું માંગ છે કે અ તમારે શું કરવાનું છે અત્યારે? અમે જે
પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાણી નથી, પેલો પ્રશ્ન એ છે, અને આનો તપાસ એટલે પહોંચ્યો
હા.
અને ઈવડાઈ છોકરોને હું તમારી આગળ મોકલું છું કે તમે ઈ એરિયામાં જાઓ તો તારે, અને ઈ એરિયામાં આપણે તમારા સુપરવાઇઝર કઈ પણ હશે ને તોય પણ હું કરાવી દઈશ.
હાજી હાજી.
એ એરિયામાં જઈને બધાય બૈરાવનો ત્રાસ જોવો કેવી વાત કરે છે. હું નાચબારા મૂકવામાં આવડો મોટો લગભગ દોઢસો ઘરનો એરિયો નાચબારો મૂકવામાં આવ્યો છે.
હાજી.
એ બધી
એટલે પ્રોપર આપણે જે તમે જે વાત કરો છો એ આ પ્રોપર નવા ગામની છે કે પછી ગારિયાધારની છે? કારણ કે નવા ગામમાં પણ સમાજ તમારે ઘણો બધો છે અને અહીંયા ગારિયાધાર મફતપરામાં પણ ઘણો બધો સમાજ છે.
નહીં, ગારિયાધારમાં નહીં, પ્રોપર નવા નવા ગામ જે છે ને છેલ્લું ન્યા.
તો હા, ઓકે, તો નવા ગામમાં કરતા જ આપણે દુકાન આવે છે એની સામેની સાઈડમાં જે બધા જે, ઓકે, હા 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 જી હા જી.
હા, એ સામેની સાઈડ છે ને, એ સામેની, હા સામે.
તો ત્યાં હું કોને મળું? મને થોડુંક નામ આપશો?
ઝીણાભાઈ ઝવેર, ઝીણા ઝવેર.
ઝીણાભાઈ, ઝીણાભાઈ ઝવેરને મળું એમ ને?
હમ.
સારું, કઈ નહીં, હું એની માહિતી લઈશું અને એના રૂબરૂ એને મળવા જઈશું.
અને એના ઇન્ટરવ્યુ પણ લ્યો. અને અંધશ્રદ્ધા એકવીસમી સદીમાં આવી રીતે સમાજને આટલા આટલા સમાજોને દોઢસો દોઢસો ઘરને જો આ ભાવનગર વાળા અને ઉમરાળા વાળા જે નાતના વડીલ છે એ બધા ડબ્બો કર્યો છે,
હા
તો હર્ષ સંઘવી સાહેબે પણ આની માથે આકરા શબ્દો કરેલા છે કે અંધશ્રદ્ધાની માથે, તાંત્રિક વિધિઓ માથે જો પોલી કરતા હોય તો એની માથે તાત્કાલિક એક્શન લેવી.
હાજી. હા, એ તો અંધશ્રદ્ધા ને તો એ બહુ ખોટું છે નહીં. આ વસ્તુ બધી એક સમાજમાંથી કાઢવાની જરૂરી છે, બહુ વસ્તુ જરૂરી છે. ભણતર અભ્યાસ નથી ને એની જગ્યાએ આ વસ્તુ કરી ગયું છે.
એટલે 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 સાહેબ, તમારી તમારી જેવા વ્યક્તિને ક્યારે કીધું હોય કે તમે ખુદ આ આ આ સોશિયલ મીડિયામાં જાહેર કરો ને એટલે બીજા સમાજને ખબર પડે,
હા. હમ.
અમારો સમાજને,
ના ના, હાચી વાત છે, હાચી વાત છે.
કે ના ના હવે મરશું, હવે આવું કરશું તો મરશું એમ.
હા. હમ. ના ના, તમારું કામ બહુ સારું છે અને તમે આગેવાન તરીકે જે આજે સમાજના જે તમે કાર્ય કરો છો, તમે જે વાત કરી અને બહુ ખૂબ જ સરાહનીય છે.
કાલે ડીએસ કાલે ડીએસપી સાહેબ હારે પણ વાત કરી હતી મેં. ડીએસપી સાહેબે પણ તમારા ગારિયાધારના પીએસઆઈ ને ફોન કરીને કીધું હતું કે ભાઈ તાત્કાલિક એની માથે એક્શન લ્યો અને ગુનો દાખલ કરો.
હા હા હા. હા જી, તો શું જવાબ હતો?
એટલે અમારા બારૈયા સાહેબ છે ને ડીએસપી પાલીતાણા,
પાલીતાણા, હા.
એટલે થોડુંક ફાસ્ટ આની માથે એફઆઈઆર નો નોંધ લેવડાવો. ઓલો છોકરો સિરિયસ કેસમાં છે.
હા હા.
ત્રણ દિવસ છોકરાઓ પોલીસ સ્ટેશન ગયા તો એને એવા જવાબ આવ્યા, એ કઈ ગુનો ગુનો દાખલ નહીં થાય,
હા હા.
એ તમે અહીંયા આવજો એટલે હું તમારી અરજી લઈ લઈશ એમ.
હમ હમ. ના ના, જે હું સત્ય જાણવાની કોશિશ કરી, હું શું મામલો છે નવા ગામમાં તે લોકોને હું રૂબરૂ મળવા જઈશ, બરોબર.
એવો પ્રશ્ન. નવા ગામ વાળા વ્યક્તિઓનો હું છોકરાઓનો નંબર આપું તમને, એટલે તમને ડાયરેક્ટ જ તે તમને વાત મળી જાય.
હા હા, તો વાંધો નહીં. હા હા, ના ના, મને હું તમને વોટ્સએપમાં હાઈ કરી મોકલાઈશ, તો મને વોટ્સએપમાં તમે મને નંબર આપજો. વાંધો નહીં તમ તારે.
ત્રેસઠ
અને તો તમારે, હા, ના ના, મોબાઈલ આપણે ફોનમાં નથી બોલવું, પણ તમે મને વોટ્સએપમાં મોકલજો અથવા હું તમને હાઈ કરી મોકલાવું, એમાં તમે મને વોટ્સએપમાં, આ તમારો વોટ્સએપ નંબર જ છે ને?
અને હા, મારો વોટ્સઅપ નંબર જ છે.
ઓકે, અને તમે પાલીતાણા પ્રોપર તમારું ગામ કે?
હા, મારું પ્રોપર પાલીતાણા જ છે.
હા હા, તમારું નામ શું કીધું?
સુરેશ વાઘેલા.
સુરેશભાઈ વાઘેલા, હા. અને તમે જે દેવીપૂજક સમાજના પ્રમુખ છો?
હા, સૌરાષ્ટ્રના પ્રમુખ.
ઓકે, સરસ સરસ, કઈ વાંધો નહીં. મને વોટ્સએપમાં નંબર આપો એટલે હું ભાઈને ફોન કરીશ અને રૂબરૂ પણ ત્યાં મળવા જઈશ ને હાસ્ય હકીકત શું છે એ આપણે.
બસ અને આપણે તમે મિત્રતા બંધાવવામાં પેલો પ્રશ્ન એ છે, મારે ગુજરાતના તમામ તાલુકાના એરિયે એરિયે પ્રમુખોની વરણી કરેલી છે.
હાજી.
હું તાલુકે તાલુકે મીટિંગ કરું જ છું, ત્યારે તમને ચોક્કસ ગારિયાધારની મીટિંગમાં યાદ કરીશ અને અહીંયાના ઓલામાં ઓલું કરીશ.
ચોક્કસ ચોક્કસ.
આપણે તમને ખબર હોય તો દાતાર ચા વાળાનો વિડીયો વાયરલ છે,
હા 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 હા, દાતાર શાહ વાળા, હા હા હા.
એ મેં જ કર્યો હતો.
અચ્છા, એવું છે.
હમ
સરસ સરસ. ના ના, બસ, હા હા.
દાતાર ચા વાળાનો વિડીયો મેં જ વાયરલ કર્યો હતો, મેં જ ઇન્ટરવ્યુ આપ્યું હતું.
હા હા હા. ના ના, કઈ વાંધો નહીં.
એટલે
હા હા.
એટલે બને ત્યાં લગી એક આ અંદર અંદરથી રહીને હું તમને સલાહ જે અમારામાં જે પરિસ્થિતિ છે એ આપું છું, બને એટલી જરાક ઓલી કરાવજો.
હા હા.
અને મારે જો તો તો જો મારે ખુદને રેકોર્ડિંગ વાયરલ કરવું હોય ને મારે ખુદને સમાજને ઓલી કરવી હોય તો મારે તો મિલિયન ઉપર વિડીયો જાય છે.
હા, સાચી વાત છે.
તો હું
આ તમને લોકો એવા વડીલો તમને પણ ફરિયાદ કરતા હોય છે કે તમે અમારું જાહેર કરો છો.
મારે બે પક્ષનું સાંભળવાનું.
હા, એ તો પ્રમુખ તરીકે, એક વડીલ તરીકે અને એક સોશિયલ વર્કર તરીકે તમારે તો કોઈ પણ એક પક્ષ તમે લઈ જ ના શકો ને, એ તો સ્વાભાવિક વાત છે.
હા, એમ એમ એમ. પણ આજે આ સમાજ જે રોઈ રહ્યો છે, એનો ખુદ જે છોકરો દવા પી ગયો ને સાહેબ, એનો ટાંટિયો ભાંગી ગયેલો છે, એની દવા નથી કરી કોઈ વ્યક્તિ.
સ્વાભાવિક વાત છે. હા જી. હા હા.
તમે એ વ્યક્તિનો ટાંટિયો જોવો ને તો અત્યારે ખુદનો પાટો બાંધેલો છે.
હા.
ઈ ખુદ દવાખાનામાં દવા નથી કરી કે એવો એવી પરિસ્થિતિ છે. અને આ સમાજ અગિયાર અગિયાર લાખ રૂપિયા દંડ માંગે છે.
હમ. ઓહો હો.
તો મને
અને આપણે આપણે તમે જરીક નામ કહેશો, આ છોકરાને જે દવા પીધી છે એ છોકરાનું પૂરું નામ શું છે સાહેબ?
એનું નામ મને પૂરતું નથી આવડતું. આ તો સમાજ પ્રત્યે જો તમને નામ આપી દેશું અને એને એ તમને વાતય કરશે.
હા હા. હા હા.
એનો નંબર છે ત્રેસઠ ત્રેપન બસો સત્તાણું
ત્રેસઠ ત્રેપન બસો.
સત્તાણું.
ઓકે, કઈ વાંધો નહીં, રેકોર્ડિંગ સાંભળો, નંબર લઈ લેશું, વાંધો નહીં. અને એ અત્યારે હાલમાં જે પાલીતાણા પ્રાઇવેટમાં દાખલ છે કે સરકારીમાં?
બાયપાસ સદવિચારમાં.
પ્રાઇવેટમાં.
આ પ્રાઇવેટમાં.
હા હા, ઓકે. તો તો
દવા વાળો કેસ સાહેબ છે ને, સરકારીમાં જાય તો પચાસ ટકા મરવાની શક્યતા રહે છે.
હા, એ તો આપણે આ ગુજરાતમાં ને પણ પૂરા સમગ્ર આપણે આ ભારતની વાત કરીએ ને તો બધે સરકારી હોસ્પિટલમાં એ જ રીતના હાલે છે. અને ખાસ કરીને અહીંયા અમે થોડાક.
હા, એટલે માણસો બીકીને પ્રાઇવેટમાં જવું પડે છે, ઉછીના વ્યાજવા ગોતી નહીં તે.
હા. હમ. અને અમારે અહીંયા ગારિયાધારની અંદર આ જ પરિસ્થિતિ છે. અત્યારે જે સરકારી હોસ્પિટલ મેં બે ત્રણ વિડીયો વાયરલ કર્યા છે, એમાં પણ એ જ.
મને ખબર છે, ગોકુળ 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 હોસ્પિટલ ના બધાના વાયરલ વશમાં કર્યા હતા, ઓલા ડોક્ટર ભાગી ગયો હતો.
હા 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 હા
એ મેં તમારા વિડીયો જોયા હતા.
હા
એ પેલા એક અમારા સમાજના છોકરાને મરી ગયો તો આપણે ગળા આપો ખાઈને વાડીમાંથી કંઈક લાવ્યા હતા લાશ ગોકુળ હોસ્પિટલ.
હા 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 હા, એ દામનગર બાજુના દેવી સમાજ, આપણે દેવીપૂજક સમાજમાંથી છોકરો હતો. હા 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 હા.
હા હા હા.
ના ના, મને.
આપણી પાસે સાહેબ બધા બધા તાલુકાના અંડરમાં આપણી પાસે બધા તાલુકે પ્રમુખ પ્રમુખ વાઇઝર મૂકેલા છે.
હા હા.
અને તમારી કામગીરી અમારા વિશાલ સાગઠિયા કરતા પણ બહુ સારી છે.
હા હા.
વિશાલ અમારો છે ને પાલીતાણા,
વિશાલ, હા હા.
વિશાલ? હા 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 હા, પબ્લિક સમાચાર, ઓકે, હા હા હા.
વિશાલ સાગઠિયા, પાલીતાણા પબ્લિક સમાચાર. હા. અને મારું હજી બે દી પહેલાનું ઇન્ટરવ્યુ છે, જોજો. પાલીતાણામાં જે સદવિચારમાં એક છોકરો અગિયાર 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 વર્ષનો છોકરો ડોક્ટરની બેદરકારીથી મરી ગયો છે.
હા હા હા, મેં જોયો તો સમાચાર એ. હા. હા, શું છે?
એ મારો જ ઇન્ટરવ્યુ છે.
હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ઇન્ટરવ્યુ દેવામાં આપણે ફાસ્ટ હશે, પણ પેલું છે ને સમાજને સમાજને આપણે છે ને બદનામ નથી કરવું.
હમ હમ
એટલે તમે ખુદ બદનામ કરો, સોશિયલ મીડિયા બદનામ કરો, ખુદ ફરિયાદી બદનામ કરશે, ચાલશે.
હમ.
હું મારે બધા પક્ષની હારે રહીને એકતા કરવી પડે.
હા, એ તો સ્વાભાવિક વાત છે ને. એ તો તમે જો આ બાજુ બોલો તો તમને લોકો તમને ગાળું દે, તમને ખરાબ બોલે, તમને એમ કે કે એ આવો છે, તેવો છે.
હા, એટલે મારે અંડરગ્રાઉન્ડમાં રહીને,
હા, એટલે ટૂંકમાં શું છે કે તમે બે પક્ષની તમે વાત લઈને તમે હાલી શકો, કોઈ પણ એક પક્ષની તમે વાત ના કરો.
મારે એવું છે કે આ ઓલા જેવું થાય કે હું જો એક પક્ષમાં ચડું ને તો ઓલો પક્ષ મારાથી તૂટી જાય.
એટલે એમ, હા. ના ના, સાચી વાત છે, સાચી વાત.
અને મારે હજી તો આ સમાજ સાહેબ બહુ પરિસ્થિતિ ખરાબ વાળો સમાજ છે, આ પીછડો સમાજ છે, ભણતર નથી, જેની પાસે એકતા નથી.
અને હમ
આ એકતા કરવાનો તક આપણો મળ્યો છે ને અંદરો અંદર જો સમાજ સમાજની વાત લઈને ઝેર પડાવશું તો હું અહીંયા પાલીતાણા ગાંધીનગર જયારે જયારે સંમેલન કરું ને ત્યારે મારે પચીસ પચીસ હજાર સંખ્યા હોય છે અહીંયા પાલીતાણા
હમ હમ. અને તમે જે આજે વાત કરી ને એ મને બહુ સારું લાગ્યું, કારણ કે અત્યારે અંધશ્રદ્ધાનો વિષય અત્યારે જે જે ખોટા જે ધર્મના ઠેકેદારો જે લઈને બેઠા છે ને, કોઈ પણ સમાજમાંથી હોય, કોઈ પણ જાતિમાંથી હોય, આ લોકો તમે એવું ક્યારે નહીં જોયું હોય કે કોઈ પણ મોટા મોટા જે આશ્રમો છે, મોટા મોટા જે મંદિરો છે, આમાંથી કોઈ એવો વ્યક્તિ કોઈ નહીં આવ્યો હોય ગરીબ માણસ પાસે કે ભાઈ તમારા ઘરમાં હાલ્યો આ એક મહિનાનું કરિયાણું છે, અથવા તમારે રહેવા મકાન નથી તો હાલ્યો આ બે લાખ રૂપિયા, આ એક ઓવડી બનાવી નાખો.
ગાંધી.
એવું તમને કોઈ પણ જગ્યાએ કે તમને એવું જોવા નહીં મળે.
સાહેબ તમે ખાસ
આજે બધા જે પચાસ લાખ રૂપિયા, એક કરોડ, પાંચ કરોડ જે બધા દાન પણ કરે છે, તો હકીકત જો તમે જોવા જાવ ને તો આજે એક એટલી અંધશ્રદ્ધા છે ને, પણ આ વસ્તુ તમે બોલી ના શકો.
હમ
આ સમાજને તમે કહેવા જાવ ને તો તમને જ ગાળો દે અને તમને જ ખરાબ બોલે, સમજાણું?
હમ. ના ના, એ તો પાકું જ છે સાહેબ.
કારણ કે આ આ વસ્તુ એટલા વર્ષોથી બધાના દિમાગમાં એટલું ઘર કરી ગયું છે ને કે આ કાઢવું એટલું બહુ હેલું નથી.
હમ
આ તમે જે આપણે જે વિચાર કરીએ ને કે આપણે આ અંધશ્રદ્ધાને દૂર કરીએ, પણ આ બહુ આ અઘરી વસ્તુ છે, એટલી હેલી નથી આ.
ના ના સર, એમાં પાક્કું. અને એ તમારા વિચારો પણ મને ગમ્યા, પણ એક આવડા છોકરાઓની હારે તમે જરાક મળીને એનું ઇન્ટરવ્યુ ફાસ્ટ લેવડાવીને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થાય, ત્રણસો છ દાખલ થાય, તો ફરીથી કોઈની માથે.
જો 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 મારો મારો એક જ ધ્યેય રહેશે, પોલીસ ફરિયાદ કરાવી અને એફઆઈઆર કરાવી એ મારું કામ નથી. હું તો જે સત્ય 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 હું હું જે જે સત્ય ઉજાગર કરીશું અને આપણે પોલીસ સમક્ષ રજૂ કરીશું અને આપણે જે જનતા સમક્ષ રજૂ કરીશું.
ના, ઈ મારું કામ છે, એફઆઈઆર કરાવવાનું કામ મારું છે. પણ એ
એના વિરુદ્ધમાં જે પોલીસને જે અનુસંધાને જે અને જે કાર્યવાહી થતી હશે અને જે એને જે સહી લાગશે કે ભાઈ નહીં, આ છોકરા માથે ખરેખર અત્યાચાર થયો છે, ખરેખર અંધશ્રદ્ધાને લઈને આ લોકો આ લોકોની માથે દંડ આપે છે, તો એને એવા લોકો માટે તો હું પણ કહું છું કે એવા લોકો માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી જેથી બીજા લોકોને આ આ તકલીફ ન થાય.
ના ના, ગુનો દાખલ કરાવવાની પ્રોસેસ,
સમજાણું? હા, એ તો એ તો હું સમજી શકું.
ગુનો દાખલ કરવાની હું પ્રોસેસ કરીશ, પણ એક ફેરી દેવી પૂજક નું ઇન્ટરવ્યુ લઈને પછી પીએસઆઈ નું ઇન્ટરવ્યુ લઈને એક જરાક એને કે સાહેબ આનો તપાસ તમે કેટલે પહોંચાડી.
હા હા હા. ના
એટલે હું આગળ કેશુભાઈ નાકરાણી નો ફોન કરાવી દઉં છું ત્યાં પીએસઆઈ અરે.
હા હા, ના ના, ચોક્કસ ચોક્કસ.
કેશુભાઈ કેશુભાઈ મારા ખાસ મિત્ર જ છે.
હા હા હા.
એટલે હમણે
પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી.
હા, પૂર્વ પૂર્વ.
હા હા હા.
એટલે એ મારા મિત્ર છે, હું હમણાં એમને કહીને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાય એવું કરાવું છું.
હા હા.
પણ જરાક આ દેવી પૂજક નું ઇન્ટરવ્યુ લઈને થોડુંક આમ ફાસ્ટ ઉપર ઉપડે ને એવું કરાવજો તો તારે હું ત્યાંથી એ આપણને કંઈક કૂપન પ્રમાણે કરાવી નાખશું, કઈ પણ થતું છે.
હા જી, હા જી. હાજી હાજી, ના ના, ચોક્કસ ચોક્કસ. તો આજે છોકરો જે પાલિતાણા હોસ્પિટલમાં અત્યારે દાખલ છે દવા પીધેલી, એનો પરિવાર ત્યાં હાજર છે કે અહીંયા નવા ગામમાં હતા?
અહીંયા અત્યારે ઘરે અડધો છે ને, અડધા એ ચાર પાંચ લોકો અહીંયા છે, બાકીના બધા છોકરાઓ ત્યાં છે.
તો ઘરે ત્યાં જઈને હું એ લોકોનો ઇન્ટરવ્યુ લે તો ચાલશે ને? તો એ લોકો બાઇટ આપશે ને?
હા, ચાલશે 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 ચાલશે.
ઓકે, સરસ. કઈ વાંધો નહીં, હું એની રૂબરૂ મુલાકાત લઈ લઈશ. શું નામ કીધું આપણે એ પરિવાર?
ઝીણા ઝવેર.
ઝીણાભાઈ ઝવેરભાઈ, ઓકે, સારું છે.
હું તમારા વોટ્સઅપમાં એ છોકરાનો નંબર સેન્ડ કરું છું.
હા, અને આ નંબર સેન્ડ કરો અને ફોટો કે વિડીયો એવું કઈ હોય ને તો એ બી નાખજો.
હા, હું વિડીયો પણ તમને શેર કરું છું.
હા, ના, ચોક્કસ ચોક્કસ. અને જેટલી આ અમારથી જેટલું કામ થશે ને સત્ય ઉજાગર કરવાનું, એટલું અમારથી હું કરીશ તમ તારે. કારણ કે અને અહીંયા તમને આપણે બીજી એક વાત કરી દઉં, તમે એક સોશિયલ વર્કર છો એટલા માટે કે જે સત્યના માર્ગ ઉપર હાલતું હોય ને એને હંમેશા એને અ ઘણી બધી તકલીફ પડતી હોય છે. મારે પણ અહીંયા એવું બધું થાય છે અને તમારે થતું જ હશે.
હમ.
જે તમે સત્ય સત્ય બોલો ને, મારે તો એ ધમકી આપે છે લોકો, મને ઇમોશનલ બ્લેકમેલ કરે, ધમકી આપે ઘણા બધા એવા.
ના ના, બહુ બહુ માથાનો.
કારણ કે હું જે સત્યનો ઉજાગર કરું છું અને ભ્રષ્ટાચારની સામે હું લડાઈ કરું છું, એટલે લોકો અમુક એવા મને કોયડા કરી મને બોલાવે, ખોટું બોલી બોલાવે કે એક જગ્યાએ બાઇટ બનાવવાનું છે, સમાચાર છે, અહીંયા આવો ને, એ રીતે બોલાવીને અને મને રૂબરૂમાં, કારણ કે ફોન તો કરીને છે કે કોલ રેકોર્ડિંગ લઈ લો ને કોલ રેકોર્ડિંગ મીડિયા, એટલે આ લોકોને શું છે કે એટલે બધા એમ છે કે એમ તો તૈયાર તો હોય જ, એટલે ફોનમાં એ આપણને કઈ વાત ન કરે અને રૂબરૂ બોલાવી અને આપણને એવું કે પોલીસ સ્ટેશન ધમકી આપે, ભાવનગર લગીને ધમકી આપે, ગાંધીનગર લગીને ધમકી આપે, અને આપણને એમાં ઇમોશનલ બ્લેકમેલ કરે અને ઘણું બધું.
હા હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. કાંઈ વાંધો નહીં સાહેબ, તમારી આખી વાત સમજાઈ ગઈ. જ્યાં જરૂર પડે ત્યાં અમને પણ કહેજો.
હમ. ના ના, ચોક્કસ ચોક્કસ.
અને રહી વાત ક્યાંય પણ તમારે તમારા ખર્ચામાં ક્યાંય પણ તમારી દિવાળી પર કોઈ તમારે કૂપનમાં ક્યાંય પણ પ્રશ્ન હોય તો અમને કહેજો, અમે તમને તો તારે ખર્ચ પેટે અમે દેવા તૈયાર છે, તમે ઉજાગર કરવામાં.
હાજી. હા, ના ના ના, તમે કીધું એટલે.
તમારે કાંઈ પણ નાની મોટી વસ્તુ લેવા માટે કંઈ પણ હોય, કેમેરા હોય કે જે પણ કઈ કે બ્લુટૂથ કઈ લેવા માટેનો કોઈ પ્રશ્ન હોય તો અમે એક સેવા તરીકે અમે તમને આપશું, કઈ પણ પ્રશ્ન.
હાજી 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 હાજી. ના ના, ચોક્કસ ચોક્કસ. જરૂર પડે છે એવું લાગશે કોઈ પણ વસ્તુની તો જરૂર તમને હું કોલ કરીશ.
મને યાદ અપાવજો તો તારે સ્પેશિયલ આપણે મિત્રતામાં એક આપણે ગમે ગિફ્ટ આપશું.
ના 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 ના, ચોક્કસ. એવું તો હું છે કે આજે.
મારું કાલે તમે સર પાલીતાણા ફેસબુકમાં સુરેશ વાઘેલા વાઘેલા સુરેશ કાલે સર્ચ કરો, એની અંદર જેટલા મારા યુટ્યુબમાં કોઈ પણ યુટ્યુબમાં તમે કાલે એમ બોલો સુરેશ વાઘેલા, એટલે તમે અંદર એકલા સુરેશ વાઘેલાના જ વિડીયો આવશે.
હાજી. હા હા.
આટલું આપણે જાગૃતિનું કામ ઓલી કરીએ.
ના ના, સરસ સરસ. તમારા વિચાર અને મારા વિચાર આપણે સેમ છે. અ, મને બહુ સારું લાગ્યું તમે મને ફોન કર્યો. અ, તમારો ખૂબ આભાર. અને બસ, હા હાજી.
તમને કાંઈ વાંધો નહીં, તમે મને પછી આવડા ઇન્ટરવ્યુ આપો, પછી આપણે મસ્ત આપણે એક ફેરી રૂબરૂ મળીશું અને જ્યાં જરૂર પડે ત્યાં આપણે સત્યનો ઉજાગર કરતો વ્યક્તિ હશે ને એ એકલો હશે, પણ એની સાથ દેવા વાળો કોક જ હશે.
હા, ચોક્કસ ચોક્કસ. ના, મને આ સપોર્ટ જેમ તમે મને જે સપોર્ટ આપ્યો ને અત્યારે, એવા લોકો જે મને પણ એવા સપોર્ટ આપે છે. હું એકલો નથી. મને શરૂઆત મેં એકલા જ કરી હતી, પણ અત્યારે હું એકલો નથી. જેમ મારા દુશ્મનો ઉભા થાય છે જેને આ મરસી લાગે.
એમ આપણો પ્રચાર વધે છે.
હા, અને એવા લોકો મારા સપોર્ટમાં આવ્યા છે કે તમારે ક્યાંય પણ તકલીફ પડે, જો કોઈ, હું કોઈ એક સમાજની તપી નથી, હું બધા સમગ્ર સમાજ મારે એક સમાન છે. દલિત હોય કે પછી પટેલ હોય કે પછી મુસ્લિમ હોય કે કોળી હોય કે પછી દેવીપૂજક હોય કે કોઈ પણ સમાજ, હિન્દુ મુસ્લિમ બધાને સાથે લઈને હાલવાળો માણસ છું. અને અહીંયા ગારેધર મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો, એવા ઘણા બધા એવા લોકો છે કે મને સપોર્ટ આપે છે કે તમારે ક્યાંય પણ કોઈ પણ વસ્તુની તમારે ક્યાંય જરૂર પડે તો અડધી રાતે અમને ફોન કરજો. તમારી માથે કોઈ પણ કોઈ ખોટી કાર્યવાહી કરે, તમને ફસાવે કે ધમકી આપે તો અમે અડધી રાતે આવીને ઉભા રહેશું.
હા,
હરેક સમાજના, હિન્દુ મુસ્લિમ ટોટલિંગ સમાજના, પટેલ સમાજના પણ મને એવા બધા લોકો સપોર્ટ આપે છે. બધા સમાજના મને સપોર્ટ આપે છે મને.
ના ના ના, એ તો સત્યનો આજે એકલા શું, આવનારામાં એકલા નહીં હોય.
હા, અને તમે જેમ કીધું મને કે તમારે કોઈ પૈસા બાબતે તમારે કોઈ તકલીફ હોય કે કોઈ વસ્તુ બાબતે તમારે કોઈ તકલીફ હોય કે બીજી કઈ નડતર હોય તો મને યાદ કરજો.
હા.
તમે જેમ કીધું ને સેમ ટુ સેમ હરેક સમાજના વડીલો બધા મને એમ કે છે કે તમારે કાંઈ પણ તકલીફ પડે ને તો પૈસા બારામાં તમે મૂંઝાતા નહીં, અને કોઈ પણ તમારી માટે કોઈ કોઈ ગેરકાયદેસર તમારી માટે કોઈ એક્શન લે ને તો એના માટે અમે તૈયાર છીએ. તમારે જરાય ચિંતા લેવાની જરૂર નથી, કારણ કે તમે સત્યનો ઉજાગર કરો છો. ઘણા બધા મને એવો સપોર્ટ કરે છે. બસ બધા સપોર્ટ કરે.
આપણે કઈ વર્ગમાંથી આવો છો?
હું કોળી સમાજમાંથી છું.
કોળી. કઈ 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 વાંધો નહીં, એમાં તો તારે બે ધડક રહેજો અને તમે પૂરેપૂરી ઓલી રાખજો, કારણ કે કાલે એક ફેરી મારું ફેસબુક વાઘેલા સુરેશ એ સર્ચ કરજો અને ઇન્સ્ટા અને કાપ યુટ્યુબમાં સર્ચ કરજો.
હા જી. હા, ના ના, ચોક્કસ. હાજી
આપણે એટલી બધી ઓલી છે કે જેથી કરીને આપણે કોઈ પણ સામા વાળો તમારી મીડિયાને દબાવવા કરતો હોય ને તો આપણે એની એ લિંક ને આપણી આઈડી પર ચડાવવાની તૈયારી છે.
જી, thank you thank you. મારા સોશિયલ મીડિયામાં સંજય ઉનાવા બ્લોગ છે, સંજય રિપોર્ટર સંજય ઉનાવા, ઘણું બધું છે. શામળા ફિલ્મ સ્ટુડિયો છે. મારે હું ભાઈ ઘણા અમારા પ્લેટફોર્મ છે. હું આપણે જે લાઈવ કરું છું પ્રોગ્રામ, કોઈ પણ ઇવેન્ટ હોય, કોઈ પણ ભજન સંતવાણી પ્રોગ્રામ હોય તો હું પોતે લાઈવ ઇવેન્ટ કરું છું આપણે. અને મારી ગારિયાધાર મારી ઓફિસ છે, અને તમે જ્યારે બી તમે અહીંયા ગારિયાધાર આવો ને ત્યારે મારી ઓફિસે આવજો, મને કોલ કરીને આપણે ચા પાણી પીશું, મજા કરીશું આપણે.
કોઈ કોઈ વાંધો નહીં, પાક્કું આ ખેલે આવું એટલે મળીશ જ તે પાક્કું, એ એમાં બે ધડક.
ચોક્કસ ચોક્કસ. ના ના, આપણે હાજી, તમે તમારે ટૂંક સમયમાં જ આવવાનું થશે અહીંયા ગારિયાધારમાં એવું લાગે છે મને તમારી વાત ઉપરથી. એટલે આપણી ઓફિસે આવો, મુલાકાત લઈએ આપણે રૂબરૂ, ને તમને તમારી સાથે વાત કરીને મને બહુ મજા આવી.
ઓકે, કાંઈ કાંઈ વાંધો નહીં. હું આમ તો તે સાત આઠ દી ને આઠ દી ને દસ દી ને દસ દી રોડ ઉપર હોવો જ તે.
<laughs>
મારે અમરેલી, વિસાવદર કોઈ મિટિંગમાં હોય, મારો સૌરાષ્ટ્રનો એક તાલુકો બાકી નથી જ્યાં અમે પ્રમુખ વાઇઝર પેનલો ન બેહાડી હોય.
હાજી, હા હા. હમ. ના, સરસ સરસ, તમારું કામ બહુ સરસ છે, સમજાઈ ગયું મને. ના ના ના.
મળીએ આપણે રૂબરૂ, અને એક આ છોકરાને તમે કોલ કરીને ત્યાં બધાયનું ઇન્ટરવ્યુ લ્યો અને ભડાકો કરો થોડોક, એટલે આજે સમાજના જે દલાલો છે ને એને ખબર પડે.
ઓકે. હાજી હાજી. હાજી, ચોક્કસ ચોક્કસ. હાજી. ના ના, ચોક્કસ ચોક્કસ.
હા,
હાજી, thank you.
જય માતા.
હા જી.